જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું કોઈ પણ રેસીપી લઈને નથી આવી. આજે હું એક રીત તમને સિક્રેટ રીત બતાવીશ, એટલે આપણે આખા વર્ષ માટે ફોદીનો કઈ રીતના સ્ટોરેજ કરવો તે. એટલે આપણે અત્યારે શિયાળામાં એકદમ સરસ ફ્રેશ ફુદીનો મળે છે. આ રીતના આપણે ફુદીનો મળે તે લઈ લેવાનો છે અને એકદમ સ્વચ્છ પાણીએ ત્રણથી ચાર પાણીએ આપણે વોશ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે સૂકવી દેવાનો છે. મેં સૂકવીને અને વોશ પણ કરી લીધો અને ત્યારબાદ સુકાવી લીધો છે. એકદમ સરસ સુકાઈ ગયો છે. આને સ્ટોરેજ કરવા માટે આપણે આ રીતના પાંદ લઈ લેશું. અત્યારે શિયાળામાં આપણે ફુદીનો બહુ જ મસ્ત આવે છે. આ રીતના આપણે પાંદ પાંદ લેશું અને આનો આપણે સ્ટોરેજ કરવાનો છે. આ ફુદીનાને સ્ટોરેજ કરવાનો એ ઉપયોગ છે કે અત્યારે આપણે સસ્તો હોય છે અને આપણે ઓછા ભાવમાં તૈયાર થઈ જાય છે. અને આ રીતના આપણે પાંદ વીણી સુકવણી કરીશું તો આપણે આખા વર્ષ માટે આ ફુદીનો જ્યારે પણ આપણે પાણીપુરી બનાવવી હોય કે કોઈ એવી વસ્તુમાં આપણે નાખવું હોય તો આપણે આ રીતના સ્ટોરેજ કરે કરેલ હશે તો આપણે વાપરી શકીશું. અને અમુક ઋતુમાં આપણે ફુદીનો સરસ મળતો પણ ન હોય તો આ રીતના આપણે સ્ટોરેજ કરીશું તો આપણે છાશના મસાલામાં પણ આપણે ઉપયોગ કરી શકીશું. આખા વર્ષ માટે આપણે આ સ્ટોરેજ કરી શકીએ છીએ. આ રીતના આપણે પાંદ લઈ લેવાના છે. સારા સારા પાંદ હોય તે જ લેવાના છે, ખરાબ પાંદ આપણે લેવાના નથી. આવા પીળા પણ નથી લેવાના. આપણે સરસ પાંદ હોય તે વીણી લેવાના છે અને આપણે આની ડાળખી નથી લેવાની. આ રીતના આપણે પાંદ પાંદ લઈ લેશું. આપણે ડીશમાં અલગથી નાખતા જાશું. એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે પહેલાં સાફ કરી ધોઈને ત્યારબાદ જ આપણે ઉપયોગ કરવાનો છે. આપણે આ ઘણા બધા વસ્તુ રસોઈ બનાવવામાં ફુદીનો કામ આવે છે. આપણે કોઈ ડ્રાય વસ્તુ બનાવવી હોય તો તેમાં આપણે જો આ ફુદીનો તૈયાર હશે તો આપણે નાખી શકીશું અને આપણે લીલો ઉપયોગ કરીશું તો ડ્રાયમાં થતો નથી ઉપયોગ. એટલા માટે આપણે આ રીતના સુકવણી કરેલી હશે તો આપણે ઉપયોગ કરી શકશું. આ રીતના આપણે બધા પાન વીણી લેવાના છે. આપણે જેમ બને એમ મોટા પાન આ રીતના હોય તે લેવાના છે, એટલે આપણે એકદમ સરસ સુકવણી થાય. આ રીતના આપણે બધો ફુદીનો વીણી લેશું. મેં બે બંચ લીધા છે. આપણે ટૂંકમાં ગુજરાતી પણી કહે છે. મેં બે પણી લીધી છે, તેની આપણે સુકવણી કરીશું. આપણે મોટી પણી આવે છે તે લેવાની છે, પણો પણ કહે છે તેને. એટલે આપણે તે લેશું તો આપણે ઘણી સુકવણી થઈ જશે. આ રીતના આપણે બધી વીણી લેશું. આપણે બધો સરસ ફુદીનો વીણાઈ ગયો છે. આ રીતના આપણે વીણી લેવાનો છે. આ એકદમ સરસ આપણે સુકાઈ પણ ગયો છે. ભીનો જરા પણ આપણે સ્ટોર કરવાનો નથી, આપણે એકદમ સુકવીને ત્યારબાદ જ વીણવાનો છે. એટલે આપણે સ્ટોરેજ આખા વર્ષ માટે આવું ના આવું રહેશે. જો આપણે ભીનો હશે સ્ટોરેજ કરીશું તો આપણે કાળો પડી જશે ને આવો આવો ગ્રીન કલર જળવાઈ નહીં રહે. અને આપણે આ નેચરલ છે, આપણે આ રીતના કરીને રાખીશું તો આપણે ગમે પણ વસ્તુમાં ઉપયોગ કરી શકશું. અને આપણે બહારથી લઈએ છીએ તો તેમાં મિક્સ ને કેમિકલ બધું આવતું હોય છે અને આપણે ઘરે એકદમ નેચરલ બને છે, એટલા માટે હું આખા વર્ષ માટે સ્ટોરેજ કરી લઉં છું. અને હવે આપણે કોટનના કપડામાં બેથી ત્રણ દિવસ માટે સુકાવા દેશું અને છાંયે જ સુકવવાનો છે, તડકે સુકવવાનો નથી જરા પણ. જો તડકે સૂકવીશું તો કાળો થઈ જશે, એટલા માટે આપણે આને છાંયે સુકાવા દેશું એટલે એકદમ સરસ આપણે થઈ જાય. અને આપણે એકદમ પોળો એક એક પાંદરીએ એ રીતના આપણે સૂકવી દેવાનો છે. હવે આને આપણે બેથી ત્રણ દિવસ માટે સુકાવા દેશું. આપણે ચાર દિવસમાં મસ્ત સુકાઈ ગઈ છે. આ રીતના આપણે સુકાવા દેવાની છે. આવી સરસ એકદમ ક્રિસ્પી થઈ જવી જોઈએ. એટલે આપણે એકદમ આખા વર્ષ માટે આવો નવો રહેશે આપણો ફુદીનો. આ ફુદીનાને આપણે ક્રશ નથી કરવાનો. આપણે કોઈ પણ લોકવાળી કોથળી આપણે આ રીતના આવે છે તેમાં ભરી લેશું, અથવા તો આપણે આ કાચની જાર આવે છે તેમાં ભરી લેશું. હું આ કાચની જારમાં ભરું છું, એટલે આપણે કાચની જારમાં બહાર રાખશું તો પણ આવી આવી રહેશે. આ રીતના આપણે સરસ ભરી લેવાની છે. જો આપણે પાવડર કરીશું તો તેની સુગંધ વહી જાય છે, એટલા માટે આપણે પાવડર નથી કરવાનો. આ રીતના આપણે આખી ભર લેવાની છે. જ્યારે જોઈએ ત્યારે આપણે ક્રશ કરી શકીએ છીએ. આપણે પાણીપુરી બનાવવી હોય, કોઈ પણ આપણે વસ્તુમાં શેમાં કોઈમાં નાખવી હોય તો આ રીતના ભરી રાખીશું તો આપણે ક્રશ કરીને ફટાફટ થઈ જાય છે. આ રીતના હું બેથી ત્રણ ભરી લઈશ. અને આપણે ફ્રીજમાં જો રાખવી હોય તો આપણે આ રીતના કોથળીમાં ભરવાની છે. તો આ રીતના આપણે ફ્રીઝરમાં રાખી દેશું તો આવા નવા રહેશે આપણે પાન. અને જ્યારે જોઈએ ત્યારે આપણે કાઢીને ફટાફટ આપણે ક્રશ કરી લેવાના છે. જો ફ્રીઝરની હશે બહાર રાખશું તો પોચી થઈ જશે, એટલે કાઢીને ફટાફટ આપણે ક્રશ કરી લેવાના છે. અને આપણો આવો નવો કલર જળવાઈ રહેશે, જરા પણ કલર ડલ નહીં થાય. એટલે આપણે બે રીતે કરી શકીએ છીએ. હું ફ્રીજની બહાર જ રાખું છું, એટલા માટે હું આમાં કોથળીમાં નથી ભરતી. આપણે આ રીતના પેક કરી દેશું. અને ફ્રીઝર જો આપણે નાનું હોય તો આપણે બોટલમાં જગ્યા રોકે છે અને આપણે આમાં જગ્યા ન રોકે. આપણે પહેલાં એર કાઢ લેવાનો છે. આ રીતે આપણે હવા જરા પણ રહેવા દેવાની નથી, એટલે આપણે સરસ આ રીતના પેક કરી દેશું. અને જીપવાળી આવે છે તે પણ લઈ શકો છો. અને આ રીતના આપણે ફ્રીઝરમાં મૂકી શકીએ છીએ. આપણે બે ત્રણ જાતની આપણે આ રીતના આવે છે થેલી, એટલે આપણે આ રીતના ભરી લેશું.
આપણે સરસ બે રીતના પેકિંગ કરી લીધા છે. આપણે આ રીતના રાખીશું તો આપણે આખા વર્ષ માટે ગમે ત્યારે ઉપયોગ કરી શકીએ છીએ અને આપણે સુગંધ પણ આવીને આવી જળવાઈ રહેશે. જો આપણે પાવડર કરીને રાખીશું તો સુગંધ આપણે વહી જાય છે, એટલે આ રીતના કરીશું તો આપણે સુગંધ એકદમ સરસ જળવાઈ રહેશે અને આપણે ઉપયોગમાં પણ મજા આવશે ઉપયોગ કરવાની. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.